આજના રોજ મારા વિસ્તારની અંદર, આ સાબરમતી વિસ્તારમાં એક સનાતન સંસ્કૃતિની અંદર કેટલાક સેવાકીય કાર્યો હોય છે. એની અંદર અબોલ પ્રાણી, પશુ, પક્ષીઓની જરૂરિયાતો પૂરી કરવા માટે સેવાકીય કાર્યોની અંદર મારા વિસ્તારની અંદર અમારા બંને સન્માન્ય કોર્પોરેટરો હિરલબેન, બાબુભાઈ, સંગઠનના પદાધિકારીઓ, પ્રમુખ નીરજભાઈ, એમની ટીમ બધા આજે એક સરસ મજાના આ વિસ્તારની અંદર સેવાકીય કાર્યક્રમની અંદર એક સરસ પક્ષીઓ માટે ચબૂતરો બનાવ્યો છે. વર્તમાન સમયમાં પક્ષીઓને એમનું ભોજન ક્યાં મળે, એમને બેસવાના ઝાડ પણ ઓછા થઈ ગયા છે, એવા સમયે આ એક સરસ ઉમદા સેવાકીય પ્રવૃત્તિ આ વિસ્તારમાં થઈ છે. અને એ પ્રવૃત્તિની અંદર મારે પણ આજે પાર્ટિસિપેટ થવાનો એટલે ભાગ લેવાનો સરસ મજાનો અવસર પ્રાપ્ત થયો છે. એ બદલ હું સૌ કાર્યકર્તાનો અને અમારા બંને કોર્પોરેટરોનો અને આ કાર્યક્રમની અંદર પણ સામાન્ય સમાજના લોકો જે પણ પોતાના જીવનની થોડી બચતમાંથી રોજ સવારે પુણ્યકામ કરવાની અંદર એક મુઠ્ઠી ઝાર, એક મુઠ્ઠી મગ આ અબોલ પક્ષીઓના માટે અહીંયા સેવાકીય કાર્યની અંદર જોડાઈ પોતે પ્રભુના કાર્યની અંદર પ્રભુની નજીક જવાનો એક પ્રયત્ન કરશે. આવા સરસ કાર્યક્રમની અંદર આપની ચેનલના માધ્યમથી હું સૌ પ્રજાજનને અને મારા વિસ્તારના સૌ લોકોને આવા સરસ મજાના સેવાકીય કાર્યક્રમની અંદર જોડાવા માટે અપીલ કરું છું અને જે જોડાયા છે એમનો હૃદયપૂર્વક આભાર માનું છું.
પટેલ સાહેબ તેમજ BJP ની ટીમ કે જે ઘણા સમયથી સાબરમતીમાં નહિવત સેવા કાર્યો કરી રહી છે, આજે એમની ટીમ તરફથી અબોલા પશુઓ માટે એક ચબૂતરાનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હિરલબેન, બાબુભાઈ તેમજ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ દ્વારા આજે એમનું આયોજન ઉદઘાટન કરવામાં આવ્યું છે. તો વાત કરીશું આપણે હિરલબેન સાથે. બેન, આ બાબતે આપ શું કહેશો?
બસ અહીંયા ગાડી અમે આવતા જતા હંમેશા જોતા હતા કે પબ્લિક અહીંયા ગાડી ઝાડ નાખતી હતી, મગ નાખતી હતી, કબૂતરો વાહનના અવાજથી ઉડી જતા હતા. ક્યારેક એક્સિડન્ટ બી પક્ષીઓ થતા એ જોતા મને અમને ને બાબુભાઈ અમને વિચાર આવ્યો કે અહીં આપણે ચબૂતરો બનાવીએ તો જેથી અત્યારે ઝાડ નથી રહ્યા. સાહેબે કીધું એ પ્રમાણે આપણે ચબૂતરો બનાવીએ તો શાંતિથી પક્ષીઓ રહી શકે અહીંયા ગાડી અને ખાઈ શકે. પાણીની બી અમે મૂકવાના છે સગવડ. એટલે એક કહેવાય કે અહીંયા ઉમદા આપણે કહીએ કે બધા ઝાડને નાખતા હોય છે, એક જગ્યા મળે અને રહેઠાણ બી પક્ષીઓ માટે મળે. બસ એના માટે અમે કાર્ય કર્યું છે સાહેબને સાથે રાખીને એમના આશીર્વાદથી એ બસ આ મેં ચબૂતરો બનાવ્યો છે. એના માટે બસ પબ્લિકને એવું કહે બસ અહીં કબૂતરો બનાવીને ઝાડ નાખે.
તો આપ જોઈ શકો છો હિરલબેન તેમજ હવે આપણે વાત કરીશું બાબુભાઈ રાણા કે જે ઘણા સમયથી સાબરમતીની પ્રજાને દરેક બાબતે સાથ સહકાર આપતા હોય છે. આજે તેમના થકી, તેમની ટીમ થકી જે આ ચબૂતરાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને અબોલા પશુઓને એમનો ખોરાક મળી રહે. આજે દિન પ્રતિદિન ઝાડ કપાઈ રહ્યા છે, એમના રહેઠાણનું કોઈ જગ્યા રહી નથી, ત્યારે બીજેપીની ટીમ તેમજ હર્ષદભાઈ પટેલ દ્વારા આજે આયોજન કરવામાં આવી રહ્યું છે. એ બાબતે આપણે બાબુભાઈ રાણા વિશે બે શબ્દો સાંભળીશું.
ભારત માતા કી જય, વંદે માતરમ. બીજું જણાવવાનું કે આજે હું કૈલાસનગરમાં સાબરમતી ખાતે રહું છું અને મારું અવારનવાર રોજ સવારે મોર્નિંગ વોકમાં હું અહીંથી નીકળું ત્યારે હું જોઉં છું કે ભાઈ અબોલા કબૂતરોને લોકો ચણ નાખતા હોય છે. તો મેં જોયું કે આ આજુબાજુ બધા નાખતા હોય છે, પણ મને એવું થયું કે ભાઈ લાવો ને આપણે કાંઈક એના માટે કાંઈક કરીએ કબૂતરો માટે. એટલે મને વિચાર આવ્યો કે મારા અને હિરલબેન કાઉન્સિલર બંનેના બજેટમાંથી અમે લોકોએ આ એક ચબૂતરો બનાવવાનું નક્કી કર્યો અને કાયમી ચબૂતરો અહીંયા લોકો દાણા નાખે અને એ ચણ ચણે, એમાં એક સેવાનું કાર્ય થાય અને લોકોને લાભ મળે એવી મારી ભારત માતા કી.